જંબુસર પોલીસ સ્ટેશન ખાતે એસ.પી દ્વારા નિરીક્ષણ તથા લોક દરબાર યોજાયો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ઇન્સ્પેક્શન અને પરેડ નિરીક્ષણ તથા લોક દરબાર જંબુસર પોલીસ સ્ટેશન ખાતે યોજાયો, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, વિરેનભાઈ શાહ, નગરપાલિકા વિપક્ષ નેતા સાગરભાઈ મલિક, વીએચપી અગ્રણી ભૂપેન્દ્રભાઈ પંચાલ સહિત જંબુસર શહેર તાલુકાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલ લોક દરબારમાં જંબુસર નગરમાં સીસીટીવી કેમેરા લગાવવા અને મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યા અને જંબુસર ડેપોથી ટંકારી ભાગોળ સ્વામિનારાયણ સોસાયટી સુધી ડેપો વિસ્તારમાં રસ્તાની આસપાસ વાહનો પાર્કિંગની સમસ્યા અંગે રજૂઆતો કરવામાં આવી. જે અંગે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ જણાવ્યું હતું કે સીસીટીવી કેમેરા લગાવવા પ્રાથમિકતા આપવામાં આવશે. કોઈની રોજે રોટી ના છીનવાય અને કોઈને તકલીફ ન પડે તે માટે રસ્તા વચ્ચે કરાતા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. આ સહિત જંબુસર નગરમાં એકતા અને ભાઈચારો જોવા મળી રહ્યો છે અને તમામ ધર્મના લોકો હળી મળીને રહે. અને સદર કાર્યક્રમમાં જંબુસર નગરપાલિકા વિપક્ષ નેતા દ્વારા જિલ્લા પોલીસ વડાનું શાલ ઓઢાડીને સન્માન કરાયું. આ પ્રસંગે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી, પીઆઈ એવી પાનમિયા ઉપસ્થિત રહ્યા હતા.
જંબુસર પોલીસ સ્ટેશનમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબનું ઇન્સ્પેક્શન હતું. તે અનુસંધાને પોલીસ સ્ટેશનની અંદર લોક દરબાર રાખવામાં આવેલો હતો. લોક દરબારમાં જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારના લગભગ 40થી 50 આગેવાનો તમામ કોમના, તમામ ધર્મના આ હાજર રહેલ હતા. જેમાં તે આગેવાનોએ જે રજૂઆતો કરી છે તે અનુસંધાને ભરૂચ એસપી સાહેબશ્રીએ તમામને યોગ્ય સૂચનો તથા એ અનુસંધાને પોલીસ તરફથી જે પણ કાર્યવાહી કરવામાં થતી હશે તે તમામ કાર્યવાહી કરવામાં આવશે તથા લોકોને પણ આ બાબતે જાગૃત બી કરવામાં આવે કે તેમાં તરફથી કોઈ પણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ પણ રજૂઆતો હોય, કંઈ હોય તો પોલીસનું ધ્યાન દોરે તથા ભરૂચ ખાતે જઈને પણ સાહેબની અંગત પણ રજૂઆત કરી શકે છે.